હાલોલ પાવાગઢ માર્ગ બિસ્માર હાલતમાં, યાત્રાળુઓને ભારે હાલાકી. ખખડધજ રસ્તો અને માર્ગ અને મકાન વિભાગનું બેદરકારી ભર્યું વલણ. પંચમહાલ જિલ્લાના હાલોલ માર્ગ અને મકાન સ્ટેટ વિભાગના બેદરકારી ભર્યા વલણને કારણે પાવાગઢ તરફના રસ્તાઓ તદ્દન બિસ્માર બની ગયા છે, જેના કારણે વાહન ચાલકો સાથે યાત્રાળુઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પંચમહાલ જિલ્લાના હાલોલ બોડેલી નેશનલ હાઈવે પર ટીંબી ચોકડીથી પાવાગઢ તથા પાવાગઢથી શિવરાજપુરાના માર્ગે ધનકુવા સુધીના માર્ગ ઉપર અનેક જગ્યાએ મોટા ખાડાઓ પડી જતા મુસાફરી જોખમી બની છે. ખાસ કરીને વરસાદી મોસમ બાદ આ માર્ગ પર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાઈ ગયું છે. હાલોલ બોડેલી નેશનલ હાઈવેનું નવીનીકરણ થયા બાદ આરએનબી સ્ટેટ વિભાગે આ માર્ગને ફોરલેન કરવાનો પ્રોજેક્ટ હાથ ધર્યો હતો, પરંતુ દોઢેક વર્ષથી કામગીરી અધૂરી રહી જતા આખો માર્ગ ખખડધજ સ્થિતિમાં પહોંચી ગયો છે. આ માર્ગ પરથી રોજબરોજ પાવાગઢ તથા શિવરાજપુર તરફના ગામડાના લોકો હાલોલ તરફ અવરજવર કરે છે, જેના કારણે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. આસો નવરાત્રી દરમિયાન લાખો પદયાત્રિકો શક્તિપીઠ પાવાગઢ મા કાળી માતાના દર્શન માટે આવતા હોય છે, ત્યારે આ માર્ગની હાલતને કારણે તેમની યાત્રા વધુ કઠિન બનવાની પૂરી શક્યતા છે. ત્યારે સ્થાનિકોએ આરએનબી સ્ટેટ વિભાગને તાત્કાલિક મરમ્મતની કામગીરી હાથ ધરવા માંગ કરી છે.